શેરબજારમાં પહેલું પગથિયું. પ્રથમ વિડીયોમાં આપણે જોયું કે એક્સપેરિમેન્ટ એન્ડ એક્સપ્લોર. હવે આપણે આગળ જોઈશું point number 2. Point number 2, trust yourself. પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો. તમારા 15 ફ્રેન્ડ આવીને કહેશે શેરબજારમાં ના અવાય. રિલેટિવના સ્પેશિયલ એક્સપ્રેશન જોવા જેવા છે. શેરબજારમાં તમને 500 લોકો એવા હશે કે ડીમોટિવેટિવ કરવા માટે બેઠા જ હશે. આ વસ્તુ શેરબજારમાં લાગુ પડતી નથી, દુનિયાના કોઈ પણ બિઝનેસમાં આવું જ થાય છે. તમે આવું કરવા જશો ત્યારે ડીમોટિવેટિવ લોકો તમને ઘરે આવીને બેસી જશે. તમારે પોતાની જાત ઉપર ભરોસો રાખવાનો. હોઈ શકે કે બીજા કરતાં તમારું નોલેજ 100 ગણું સારું હોય, એટલે કે તમને શેર માર્કેટમાં ખબર પડવા માંડે. હોઈ શકે કે તમે આગલા કોઈ સ્ટેજમાં સારા એવા પૈસા તમે કમાઈ શકો, કારણ કે બધાનું નસીબ અલગ અલગ છે, બધાનું મગજ પણ અલગ અલગ છે, બધાની આવડત પણ જુદી જુદી અલગ અલગ છે, બધાની કેપેસિટી કેપેબિલિટી અલગ અલગ હોઈ શકે છે. તો આપણે શા માટે બીજા ઉપર વિશ્વાસ કરીએ? ઘણું આવું વસ્તુ મેં મારા ફ્રેન્ડ સર્કલમાં જોયું છે કે મારા મામાએ ના પાડ્યું, મારા કાકાએ આમ કહ્યું, ગમે તે વ્યક્તિ બધા આવું કહેતા હોય છે. પણ તમે કંઈ કર્યું લાઈફમાં? તમે કંઈ રિસ્ક જોખમ લીધું? તમે કંઈ એક્સપેરિમેન્ટ કર્યું? તમે કોઈ પ્રયોગો કર્યા? એ કંઈ પોતે કંઈ કર્યું નથી અને બીજાના હાથમાં નસીબ આપીને બેઠા રહ્યા. બિનજરૂરી ટિપ્સવાળી ચેનલો હવે માર્કેટમાં ઘણી બધી હશે જે તમને લલચાવશે. કોઈ બીજાની ટિપ્સ અથવા શોર્ટકટ પર વિશ્વાસ રાખ્યા કરતાં પોતાની જાત ઉપર વિશ્વાસ કરી અને જો 10% પણ તમે એમાં વિશ્વાસ રાખીને આગળ વધશો તો તમે જરૂર ભવિષ્યમાં કામયાબ બનશો. આ બધું શોર્ટકટને બધું છોડો, ભરોસો, આત્મવિશ્વાસ પોતાના ઉપર રાખો અને તમારે આગળ વધવાનું છે. આ બીજું સ્ટેપ છે જેનું તમારે ખૂબ ધ્યાનથી વિચાર મંથન કરવાનું છે. હવે આગળનું સ્ટેજ જાણવા માટે નેક્સ્ટ વીડિયો જોવા વિનંતી.